સહકારિતા મંત્રી અમિત શાહ ગુજરાતના બે દિવસીય પ્રવાસે. વિશ્વ સહકારિતા દિવસ નિમિત્તે સહકારથી સમૃદ્ધિ કાર્યક્રમમાં લેશે ભાગ. કાર્યક્રમમાં નેનો યુરિયા અને નેનો ડીએપી પર પચાસ ટકા સબસિડીની કરી જાહેરાત. કહ્યું, દેશના વિકાસમાં સહકારિતા વિભાગનો મહત્વનો ફાળો. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ થરાદ અને ગોધરામાં સહકારી પાયલટ પ્રોજેક્ટની લેશે મુલાકાત. તો સાંજે ગોધરા ખાતે જિલ્લા સહકારી બેંકો અને ડેરીના ચેરમેનશ્રીઓ સાથે કરશે બેઠક. આવતીકાલે જગન્નાથજી મંદિર ખાતે મંગળા આરતીમાં થશે સહભાગી. સાથે જ અમદાવાદમાં વિવિધ પ્રોજેક્ટ્સનું કરશે ઉદ્ઘાટન. સંસદમાં વિપક્ષના નેતા Rahul Gandhi આજે ગુજરાતના પ્રવાસે. અમદાવાદમાં કોંગ્રેસ કાર્યાલય પર કાર્યકરોને કર્યું સંબોધન. ટ્વેન્ટી ટ્વેન્ટી સેવનની વિધાનસભાની ચૂંટણીમાં કોંગ્રેસના વિજયનો વિશ્વાસ કર્યો વ્યક્ત. રાજકોટ અગ્નિકાંડ અને હરણીકાંડ સહિતના પીડિતોની સાંભળી વ્યથા. આવતીકાલે અમદાવાદમાં નીકળશે ભગવાન જગન્નાથજીની એકસો સુડતાલીસમી રથયાત્રા. ચુસ્ત સુરક્ષા બંદોબસ્ત અને તૈયારીઓ સાથે અમદાવાદ ટ્રાફિક પોલીસ સજ્જ. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ રથયાત્રાના રૂટનું કર્યું નિરીક્ષણ. રાજ્યમાં મેઘમહેર. તાપીના ડોલવણમાં સૌથી વધુ સાડા ચાર ઇંચ તો વઘઈમાં ખાબક્યો અઢી ઇંચ વરસાદ. રાજ્યમાં મોસમનો સરેરાશ બાવીસ પૂર્ણાંક છાસઠ ટકા વરસાદ નોંધાયો. રથયાત્રાના દિવસે અમદાવાદમાં હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગની આગાહી. ખરાબ હવામાનને કારણે રોકી દેવાઈ અમરનાથ યાત્રા. સતત પડી રહેલા વરસાદ અને ખરાબ હવામાનની આગાહીને પગલે વહીવટી તંત્રએ લીધો નિર્ણય. બાલતાલ અને પહેલગામની પવિત્ર ગુફા તરફની યાત્રા અટકી. આજથી શરૂ થનાર નીટ યુજીનું કાઉન્સેલિંગ બીજા આદેશ સુધી સ્થગિત. સુપ્રીમ કોર્ટમાં નીટ યુજી સાથે સંકળાયેલ અરજી પર આવતીકાલે થશે સુનાવણી. કેન્દ્ર સરકારે આ મુદ્દે પહેલા જ સોગંદનામું કર્યું છે રજૂ. ભારતીય ક્રિકેટ ટીમનો ઝિમ્બાબ્વે પ્રવાસ શરૂ. હરારેમાં પાંચ મેચની ટી ટ્વેન્ટી સિરીઝનો પ્રથમ મુકાબલો આજે થશે. શુભમન ગિલની કપ્તાનીમાં જીત સાથે શ્રેણી શરૂ કરવા ઉપર ભારતીય યુવા ટીમની નજર.